લાભ પાંચમના દિવસે પણ ખેડૂતોને નુકસાન. અમરેલી જિલ્લામાં માવઠાનો કાળો કહેર. સતત બીજા દિવસે અમરેલી જિલ્લામાં વરસાદ. વહેલી સવારથી જ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. અમરેલીના ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. તૈયાર થયેલી મગફળીના પાથરા પાણીમાં તરબોળ થઈ ગયા. અમરેલી જિલ્લામાં આજે પણ વરસાદી એલર્ટ છે. રાજુલા, જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સાવરકુંડલા તાલુકામાં ખેતીને જબરજસ્ત નુકસાન. અમારા સંવાદદાતા હરેશ કુમાર આપણી સાથે લાઈવ જોડાયા છે. હરેશ, કેટલો વરસાદ કયા કયા વિસ્તારોમાં અમરેલી જિલ્લામાં થઈ રહ્યો છે? ખાસ કરીને પાકને કેટલું નુકસાન છે?
જીનલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો ગઈકાલથી જ અમરેલી જિલ્લાના ધારી, બગસરા, જાફરાબાદ સહિતના જે તાલુકાના ગ્રામ્ય પંથકોમાં વરસાદી માવઠા શરૂ થયા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને આ માવઠાએ રાતા પાણીએ રોવરાવ્યા છે. હું આપના દ્રશ્ય બતાવીશ. સાવરકુંડલા તાલુકાનું જે આંબડી જે ગામ છે ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતોના તૈયાર મોંમાં આવેલો કોળિયો જાણે કુદરતે સીનવી લીધો હોય અને કુદરત રૂઠ્યો હોય તેવું પ્રતીતિ પ્રતીતિ થાય છે. ખાસ કરીને જે પ્રમાણે મગફળીના જે પાથરાઓ ખુલ્લા ખેતરમાં પડ્યા છે, પાસોતરા વરસાદે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું ને ત્યારબાદ જે પ્રમાણે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ખુલ્લા ખેતરની અંદર મગફળીનો પાક તૈયાર છે અને ગઈકાલ રાતથી જ સતત આખી રાત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે.